નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજ સવારના સમાચારમાં વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા 4-5 દિવસમાં ભારે વરસાદ પડી રહ્યો છે. તાજેતરમાં જ હવામાન વિભાગ વધુ એક મોટી આગાહી કરી છે, જે આજે છે કે રાજ્યના 8થી વધુ જિલ્લાઓમાં ભારે વરસાદ, અતિ ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં અને ઘણી બધી જગ્યાઓમાં 17 ઇંચથી વધુ વરસાદ પડી શકે તેવી શક્યતાઓ થઈ છે. તો હાલમાં મિત્રો, વાત કરીએ તો સૌથી મોટા સમાચાર ઉપર નજર કરી રહ્યા છીએ. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર વાત કરીએ તો આગાહી બાદ સિસ્ટમ પણ એલર્ટ મોડમાં આવી ગઈ છે. આ સિવાય આગાહીકારક પરેશ ગોસ્વામી, અરબી સમુદ્ર આવી રહી છે આફત, કારણ કે આ વિસ્તારોમાં 17 ઇંચ સુધી વરસાદ આગાહી કરી રહ્યો છે. હાલમાં સૌથી ભારે ખતરો આવ્યો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર જાણવા મળી રહ્યું છે કે 17 ઇંચથી વધુ પણ વરસાદ પડી શકે છે અને ભારે તોફાન પણ આવી શકે છે. અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન સર્જાયું છે. આ ડીપ ડિપ્રેશન ગુજરાતમાંથી પસાર થવાનું છે, જેના કારણે 2 જુલાઈ સાંજે સુધી દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, વિરમગામ, માંડવી, કંડલા, ગાંધીધામ અને અનેક જગ્યાઓમાં ભારે વરસાદ થઈ શકે છે. તો વિડીયો એન્ડ સુધી જોયો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.